ડભોઈ તાલુકાના વેગા ફરતીકુઈ પાસે ગત રાત્રિના રોજ બની લૂંટની ઘટના.
જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના વેગા ફરતીકુઈ ગામ પાસે શ્રીરામ ટિમ્બર્સ એન્ડ સેટ રિંગ દુકાનમાં ગત રાત્રિના રોજ ચાર અજાણ્યા ઈસમો દુકાનમાં ઘૂસી જઈ દુકાન માલિક દરગાહરામ પીરારામ સુથારનાઓને માર મારી લોહી લુહાણ કરી રોકડ રકમ રૂપિયા પિસ્તાલીસ હજાર તેમજ મોબાઈલની લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા. બનાવની ઘટના અંગે ડભોઈ પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ તેમજ વિભાગીય D Y S P Akash Patel, Vadodara L C B, S O G, dog squad અને એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે દુકાન માલિક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેઓને પ્રથમ ડભોઈ હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ગઈકાલે આશરે સાડા દસ વાગે રાત્રિના સમયે શ્રીરામ ટિમ્બર્સ છે, જે વેગા ચોકડીની નજીક આવેલ છે, ત્યાં દરગારામ પીરારામ સુથાર કે જેઓ છેલ્લા પાંચ છ મહિનાથી પોતે ટિમ્બરનું કામ અને સેન્ટિંગનો સામાન વેચ લે વેચનું કામ કરે છે, તેઓને કોઈક ત્રણથી ચાર અજાણ્યા માણસોએ મારી અને તેમની જોડેથી સુડતાલીસ હજાર જેટલા રૂપિયા અને એક મોબાઈલ ફોનની લૂંટ કરેલાની વિગત જણાઈ આવેલ. તો રાત્રિના દરમિયાન તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે અને તેઓને હાલ સારવાર ચાલુ છે. એ દરમિયાન એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસની ટીમ, એસઓજીની ટીમ દ્વારા હાલ તપાસ ચાલુ છે અને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અને આગળના ગુનાની તપાસ ચાલુમાં છે.